ગીવવેલ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફુલસ્કેપ ચોપડાનું વિતરણ શાળાના બાળકોને કરવામાં આવ્યું. Vadodara શહેરમાં છેલ્લા 10 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ કરતી ગીવવેલ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફુલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. પ્રમુખ સ્વામી મહારાજ પ્રાથમિક શાળા, ગુજરાતી માધ્યમ વિભાગ, સમાગામ જલારામ મંદિર સમા ખાતે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની, નિમેશ પંડ્યા, વોર્ડ નંબર 3ના કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહ અને છાયાબેન ખરાડી સાથે સ્કૂલના આચાર્ય અને શિક્ષકોની ઉપસ્થિતિમાં ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ ગીવવેલ ફાઉન્ડેશન દ્વારા સમા ગામની અંદર આપણે પ્રમુખ સ્વામી ગુજરાતી માધ્યમ શાળાની અંદર 6થી 8 સ્ટાન્ડર્ડના છોકરાઓને આપણે 200થી પણ વધારે સ્ટુડન્ટ છે જેમને આપણે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આવા અવસરમાં આપણા Vadodara શહેરના પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સાહેબ પણ ઉપસ્થિત હતા. સાથે સાથે બીજા બધા ઘણા મહાનુભાવો પણ આપણા આ પ્રસંગમાં હાજર હતા. આપણે કહીએ છીએ કે Vadodara શહેર એટલે કે સંસ્કારી અને શૈક્ષણિક નગરી, અને આવા પ્રસંગની અંદર જો આટલા બધા મહાઅનુભવો હાજર હોય તો છોકરાઓનો ઉત્સાહ પણ ખૂબ જ વધે છે અને અમને પણ એટલો ઉત્સાહથી અમે આ કામ કર્યું અને અમારી ટીમ પણ આ પ્રોગ્રામની અંદર ખૂબ જ મહેનત કરી છે. રક્ષાબેન, નૈનાબેન હોય, મુન્નાબેન હોય, પછી મીનાબેન ગઢિયા હોય, કોઈ પણ હોય, એ અમારા ટીમની અંદર બધાએ ખૂબ જ મહેનત અને સારો એવો પ્રયાસ કર્યો છે. સાથે આ સ્કૂલના ટીચરોથી માંડી અહીંના પ્રિન્સિપલ બધાએ અમને ખૂબ સારો એવો સપોર્ટ આપ્યો છે. અને એ વ્યક્તિને હું કેવી રીતે ભૂલી શકું? કરશન કાકા છે, બિપિન બાપુ છે, અહીંના અગ્રણી નિમિત્ત નીતિન કાકા છે, એ લોકોએ પણ અમને ખૂબ જ સારો એવો સાથ સહકાર આપ્યો છે આની અંદર.
આજે આ પ્રમુખ સ્વામી મહારાજ પ્રાથમિક શાળાની અંદર ગીવવેલ ફાઉન્ડેશન દ્વારા ચોપડા વિતરણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મારે ઉપસ્થિત રહેવાનું થયું. બાળકોને પ્રોત્સાહિત કરવા એ આજની ખૂબ જરૂરિયાત છે અને બાળકો એ ભવિષ્યમાં ભારતનું ભાવિ છે, એટલે એમને એ પ્રમાણેની વાત પણ કરવી એ પણ યોગ્ય સ્થાન છે. અને આજે શીતલબેન મહેતા અને એમના આ ફાઉન્ડેશન ગીવવેલ ફાઉન્ડેશન દ્વારા જે પ્રકારનો કાર્યક્રમ આયોજિત કર્યો છે એ બદલ ગીવવેલ ફાઉન્ડેશન અને તમામ કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવા ભવિષ્યમાં વધુમાં વધુ કાર્યક્રમો કરતા રહે એ માટે શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.